આ વૃક્ષ પરથી ધોધની જેમ પડે છે પાણી, ત્રીસ વર્ષથી થઈ રહ્યું છે આવું, કારણ કોઈ જાણી શક્યું નથી. વિડીયો તમને આશ્ચર્યચકિત કરી દેશે. પહાડી પરથી ધોધ ફૂટવો સામાન્ય વાત છે, પરંતુ ઝાડમાંથી ધોધ ફૂટે તે નવાઈ લાગે. હાલમાં આવો જ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમે દુનિયાના દરેક ખૂણામાં હાજર અજીબોગરીબ વસ્તુઓ વિશે સાંભળ્યું હશે. તમે તેમાંથી કેટલાકને જોયા છે, પરંતુ તેમાંથી કેટલાક એવા છે કે જેના વિશે સાંભળીને દંગ પણ રહી જઈએ છીએ. હવે આપણે સોશિયલ મીડિયા દ્વારા વસ્તુઓના આ વિડીયો પણ તમે જોવા મળે છે. આવો જ એક વિડીયો હાલમાં ચર્ચામાં છે, જેમાં ઝાડમાંથી ધોધની જેમ પાણી નીકળી રહ્યું છે. પહાડી પરથી ધોધ ફૂટવો સામાન્ય વાત છે, પરંતુ ઝાડમાંથી ધોધ ફૂટે તે નવાઈ લાગે. આ કંઈક નવાઈ અલગની છે. સેતુનું ઝાડ પાણી થૂંકે છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક ઝાડમાંથી પાણીનો પ્રવાહ ધોધની જેમ નીકળી રહ્યો છે અને તે પ્રવાહ એટલો ગાઢ અને સતત નીકળે છે, એવું લાગે છે કે આ ધોધ કોઈ ફુવારો છે. એવું પણ કહેવાય છે કે તે સૌપ્રથમ ઓગણીસો નેવુંના દાયકામાં દેખાયું હતું. ત્યારથી ઝાડમાંથી પાણી નીકળવાની આ ઘટના વર્ષમાં માત્ર એક જ વાર જોવા મળે છે. આ વૃક્ષ મોન્ટેનેગ્રોની રાજધાની પોડગોરિત્સાના મોજુડિનોસા ગામમાં છે. એવું કહેવાય છે કે તે સો થી દોઢસો વર્ષ જૂનું છે અને લગભગ પાંચ ફૂટ ઊંચા ઝાડના થડમાંથી પાણીનો પ્રવાહ નીકળી રહ્યો છે. છેવટે પાણી ક્યાંથી આવે છે? જો કે વસંત અને પાનખર ઋતુમાં ઝાડમાંથી પાણી ક્યાંથી પડવાનું શરૂ થાય છે તે કોઈ જાણતું નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે આ ઝાડની નીચે વહેતી નાની નદી ચમત્કાર છે, જે સતત વરસાદના કારણે જ્યારે નદીમાં પાણી ફૂલી જાય છે ત્યારે તે ઝાડ થડમાંથી ઉપર વહેવા લાગે છે. આ સિવાય અન્ય કોઈ સ્ત્રોત સમજી શકાય તેમ નથી, પરંતુ આ ખૂબ જ વિચિત્ર દેખાતી ઘટના લોકો માટે આકર્ષણનું એક કેન્દ્ર બની ગયું છે.